Devbhumi Dwarka જિલ્લાના મનોજ સોનીને ગુજરાત પત્રકાર એકતા પરિષદમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. રાજવી પરિવારના યુવરાજ, કેન્દ્રીય મંત્રી, ધારાસભ્યો, જિલ્લા પ્રમુખો, મેયર, સ્ટેન્ડિંગ ચેરમેન સહિત આગેવાનો હાજર રહ્યા હતા.
પત્રકારોને સાચા અર્થમાં એક કરી તેમના પ્રાણ પ્રશ્નોને વાચા આપતું એકમાત્ર સંગઠન કે જે ગુજરાત રાજ્યનું માત્ર શિસ્તબદ્ધ સંગઠન છે કે જે ગુજરાત રાજ્યના દસ હજાર જેટલા પત્રકાર પરિવારને જોડીને એક આગવી એકતા ઊભી કરે છે. ત્યારે સંગઠનના ભાવનગર જીલ્લાનું ઐતિહાસિક મહાઅધિવેશન જિલ્લા મથક ખાતે આવેલા અટલ બિહારી વાજપેયી હોલમાં યોજાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના આગેવાનો, રાજકીય આગેવાનો તથા સરકારી અધિકારીઓ સહિત પત્રકારો હાજર રહ્યા હતા. ત્યારે સૌ પ્રથમ દીપ પ્રાગટ્ય કરીને રાષ્ટ્રગાન કરી રાષ્ટ્ર કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. ત્યારબાદ ભાવનગર જિલ્લા પ્રમુખ દ્વારા તમામનું શાબ્દિક સ્વાગત કર્યું હતું, તેમજ ઉપસ્થિત મહાનુભાવોનું પણ સ્મૃતિ ભેટ તથા બુકે આપી શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. ત્યારે કાર્યક્રમમાં ઉપસ્થિત મહેમાન અને ભાવનગર સ્ટેટના યુવરાજ જયવીર રાજસિંહ ગોહિલ દ્વારા પત્રકારોને અનુલક્ષીને સંબોધન કર્યું હતું. તેમજ કાર્યક્રમમાં ખાસ દિલ્હી જવાનું ટાળીને અધિવેશનમાં હાજરી આપવા આવેલા કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયાએ જણાવ્યું હતું કે પત્રકાર એકતા પરિષદ દરેક જિલ્લા તથા તાલુકાઓમાં એક થયું છે, જે ગર્વની વાત છે. ત્યારે આનંદ પણ એ વાતનો છે કે સંગઠનનું નામ જ એકતા આપવામાં આવ્યું છે, ત્યારે ખબર પડે કે આ સંગઠન એકતાને વરેલું છે.
ટૂંક સમયમાં મારી વાત પૂરી કરી દઉં. જ્યારે માન્ય પ્રમુખ શ્રી લાભુભાઈ મળવા આવ્યા હતા ત્યારે અન્ય ચર્ચા થઈ હતી, વાત થઈ હતી આપસીના સંગઠનને લઈને, પત્રકાર ભાઈઓ અને બહેનોને લઈને. ભાવનગરનો એક નાગરિક તરીકે ગર્વ પણ છે અને ખુશી પણ છે કે પ્રમુખશ્રીના નેતૃત્વ હેઠળ આ પત્રકાર ભાઈઓ અને બહેનોની એટલી મજબૂત ટીમ બની રહી છે કે આની નોંધ Guinness Book of World Records પણ લેવાનું છે. તો મારા વતી આપ સૌને અભિનંદન. અને આ એકતા, જેમ આપે કીધું જિંદાબાદ, આ એકતા કાયમ માટે જળવાઈ રહે એ જ મહત્વનું છે. અને એક નાગરિક તરીકે આપને એક વિનંતી છે કે ખાસ યાદ રાખજો કે you are the fourth pillar of democracy.
પત્રકાર એ સમાજ અને સરકાર વચ્ચેની કડી છે. સરકારની વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચાડવા માટે પત્રકારનો સિંહ ફાળો રહેલો છે. તેમજ ભાવનગરના પશ્ચિમ ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ પણ પ્રાસંગિક પ્રવચન આપ્યું. ત્યારે પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયાએ ઉપસ્થિત પત્રકારોને અને આગેવાનોની હાજરીમાં જણાવ્યું હતું કે ગુજરાત રાજ્યમાં પત્રકારોને પૂરતી સુવિધાઓ મળતી નથી અને અગાઉ જે હતી તેમાંથી પણ ઘટાડવામાં આવી છે. ત્યારે આ બાબતે સરકાર સમક્ષ પત્રકારોના વિવિધ પ્રશ્નોના નિરાકરણ માટે રજૂઆત કરવામાં આવી હતી, જેનો ઉકેલ પણ ટૂંક સમયમાં જ આવી જશે. તેમજ વધુમાં તેમણે જણાવ્યું હતું કે આપણું સંગઠન શિસ્તને વરેલું છે. આ સંગઠનમાં શિસ્તબદ્ધ પત્રકારો જોડાયેલા છે.
ત્યારે આગામી સમયમાં પણ વધુ પત્રકારો જોડાશે અને ગિનીઝ બુક ઓફ વર્લ્ડમાં પણ સ્થાન મેળવશે તેવો આશાવાદ વ્યક્ત કર્યો હતો.
ભાવનગર જિલ્લાનું જિલ્લા કક્ષાનું અધિવેશન પ્રદેશના સવાસો આગેવાનોની હાજરીમાં અને ભાવનગર જિલ્લાના અઢીસો પત્રકારોની હાજરીમાં યોજાયું. કાર્યક્રમમાં સમાજના શ્રેષ્ઠીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. કેન્દ્રીય મંત્રીશ્રી, ધારાસભ્યશ્રીઓ પણ હાજર રહ્યા, રાજકીય આગેવાનો બંને પક્ષના હાજર રહ્યા અને એના કરતાંય ચાર ચાંદ લગાવડે એવું ભાવનગરનું ગૌરવ જેને કહી શકાય યુવરાજ મહારાજ સાહેબ આ વચ્ચે કાર્યક્રમમાં હાજર રહ્યા, એટલે આ કાર્યક્રમને ચાર ચાંદ લાગી ગયા.
કાર્યક્રમના અંતે ભાવનગર પત્રકાર એકતા પરિષદ દ્વારા સમાજના સેવાભાવી શ્રેષ્ઠીઓનું પણ સન્માન કરી એક આગવું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. તેમજ નવનિયુક્ત હોદ્દેદારોને નિમણૂક પણ એનાયત કરવામાં આવ્યા હતા. ત્યારબાદ પ્રદેશ હોદ્દેદારોના સન્માન બાદ વિવિધ જિલ્લા ટીમો દ્વારા પ્રદેશ અધ્યક્ષ લાલુભાઈ કાતરોડિયા દાદાનું સન્માન કરાયું હતું. ત્યારબાદ છેલ્લે હાજર તમામ પત્રકારો સહિતના લોકો દ્વારા જેના અન્ન ભેળા એના મન ભેળા ઉક્તિ અનુસાર સ્વરૂચિ ભોજન.